હાય ગાઈઝ, આજે આપણે એક સરસ મજાનો ચણાની દાળનો શીરો બનાવીશું, Halvo બનાવીશું અને એકદમ જબરદસ્ત તમે જુઓ એમનું ચળકાટ જુઓ, બિલકુલ આપણે ઓછા ઘીથી તૈયાર કરીશું અને એકદમ સરસ દાણેદાર આપણો Halvo છે એ તૈયાર થશે. તો એમના માટે થઈ અને દાળ છે એમને તમારે ચારથી પાંચ કલાક અથવા તો ઓવરનાઇટ છે એમને પલાળવાની છે. અને માત્ર આ મેં એક નાનકડી વાટકી ભરી અને દાળ છે એ પાંચેક કલાક માટે પલાળી અને રાખી હતી, તો ખૂબ જ સારી રીતે એકદમ પોચી થઈ ગઈ છે દાળ. તો એમાંથી આપણે એમનું પાણી દૂર કરી લેશું અને આપણી જે દાળ છે એમને આપણે એક કપડાની અંદર સરસ પોળી કરી અને રાખી દેશું, જેથી કરી અને એમાંથી જે વધારાનું મોઇશ્ચર છે, એમનું પાણી છે એ એકદમ સરસ દૂર થઈ જશે. અથવા તો આ રીતે આપણે કપડાની મદદથી આવી રીતે ઘસી અને એમનું ઉપરનું જે પાણી છે, ભેજ છે એ આપણે એકદમ જ લૂછી અને ઓછો કરી દેવાનો છે. અને બસ પાંચેક મિનિટ પંખાની નીચે મેં રાખી અને આ રીતે એમનો દાણો છે એ કોરો થઈ ગયો છે. તો હવે આપણે એક સરસ જાડી પેન લેવાની છે અને એ પેનની અંદર આપણે થોડું ઘી લેવાનું છે. તો એક ચમચી ભરી અને ઘી લીધું છે અને આપણે જે દાળ આપણી પાસે તૈયાર કરેલી છે એ દાળને એમની અંદર એડ કરી દેવાની છે અને આપણે દાળને સારી રીતે શેકી લેવાની છે. અને આપણે દાળનો કોઈ વધારે પડતો કલર ચેન્જ નથી કરવાનો કે નથી આપણે એમને ક્રિસ્પી કરવાની, માત્ર એમાંથી જે ઉપરનો ભેજ છે એ જ આપણે વધારાનો ભેજ દૂર કરી લેવાનો છે. તો લગભગ તમે મીડિયમ ફ્લેમની ઉપર ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે હલાવી ઘીમાં અને કૂક કરશો ને તો એમનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને હળવે એવો એમનો તમે અત્યારે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે પણ ઉતારી લીધી છે અને થોડીક મિનિટો માટે એમને હળવી એવી ઠંડી કરી લેશું. તો અત્યારે લગભગ પાંચેક મિનિટ એ રીતે પડી રહી તો એ થોડી ઠંડી થઈ ગઈ છે. તો આપણે બધી જ મિક્સી જારની અંદર દાળને છે ટ્રાન્સફર કરી લેશું અને આપણે એમને પીસી લેવાની છે. અને આપણે કેવી પીસવાની છે તો તમને બતાવું. તો આ રીતનું વધારે પડતું ફાઇન પણ નહીં અને વધારે પડતું દરદરું પણ નહીં, પરંતુ જુઓ ભાખરીના લોટથી થોડું કરકરું એવું આપણે દળવાનું છે. હવે એ દળાઈ ગયા બાદ આપણે એ જ કડાઈની અંદર બે ચમચી ભરી અને ઘી લીધું છે, મીડિયમ સાઇઝની ચમચી છે. તો આપણે ઘીને છે એ હળવું એવું ગરમ થવા દેશું અને આપણી પાસે જે દાળનો લોટ રેડી થયો છે એ લોટને આપણે એમની અંદર ટ્રાન્સફર કરી લેશું અને આપણે એમને સારી રીતે કૂક કરવાનો છે. દાળ છે આપણે હળવી એવી કૂક કરી હતી, પણ અત્યારે છે ને આપણે આમનો સરસ કલર ચેન્જ ન થાય ત્યાં સુધી એમને શેકવાનો છે અને જેમ જેમ જરૂરિયાત લાગે ને એ પ્રમાણે ઘી એડ કરતું જવાનું છે. તો લગભગ વચ્ચે આપણે બે વખત ઘીની જરૂરિયાત રહેશે અને એકદમ એમનું ટેક્સચર છે એ હલાવશું અને શેકાશે એટલે હળવે હળવે એમાંથી ઘી છૂટું પડશે અને એમનું ટેક્સચર છે એ ચેન્જ થતું જશે અને કલર પણ એકદમ સરસ ચેન્જ થવા લાગશે. તો લગભગ આ રીતે ચારથી પાંચ મિનિટ માટે શેક્યા બાદ તમે જોશો તો આ રીતનું એકદમ ફ્લફી એવું ટેક્સચર છે એ થવા લાગશે, ઘી બિલકુલ છોડવા લાગશે અને એકદમ આસાનીથી આપણો ચમચો પણ હલી શકશે અને દાળ છે એ સારી રીતે કૂક થશે અને એમનો લોટ છે એ સારી રીતે કૂક થઈ અને જુઓ આ રીતનો આવી ગયું છે.
તો અત્યારે આપણે ગેસની ફ્લેમને એકદમ જ લો કરી દેવાની છે, નહીંતર શું થશે કે એમનો ઝડપથી કલર ચેન્જ થઈ જશે અને ટેસ્ટ પણ બળી જશે, તો એનો ટેસ્ટ સારો નહીં આવે. તો હવે અત્યારે આપણે એમની અંદર ખાંડ સીધી જ આમની અંદર એડ કરી દઈશું. તો મેં લગભગ ત્રણેક ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને ત્રણેક ચમચી જેટલી દૂધની મલાઈ એડ કરી છે અને આ મિશ્રણને સારી રીતે આપણે હલાવીને મિક્સ કરી લેવાનું છે. જો દૂધની અંદર અથવા તો પાણીની અંદર ખાંડને મિક્સ કરી અને કોઈપણ હલવામાં એડ કરીશું ને, એમના કરતાં સીધી જ આપણે આ રીતે ખાંડ એડ કરીશું ને તો એકદમ દાણેદાર આપણું હલવાનું ટેક્સચર છે એ તૈયાર થશે. એ ખાસ વાત યાદ રાખવાની અને એ રીતે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરી લેજો. અને હવે એમની અંદર થોડો એલચી પાવડર એડ કર્યો છે અને એક ગ્લાસ ભરી અને હુંફાળું દૂધ લીધું છે. તો દૂધને આ રીતે થોડું થોડું એડ કરતું જવાનું છે અને સારી રીતે હલાવી અને મિક્સ કરવાનું છે. અને આ બેઝ ઉપર ગેસની ફ્લેમને ખાસ શરૂઆતમાં લો કરી દેવાની છે, જેથી કરીને નીચે દાઝી ન જાય. અને ત્યારબાદ જ્યારે આ રીતે ઢીલું મિશ્રણ થઈ જાય ત્યારે તમે ગેસની ફ્લેમને હાઈ પણ કરી શકો છો અથવા તો મીડિયમ રાખી અને એકદમ સારી રીતે દૂધ એમની અંદર શોષાઈ ન જાય અને ઘી છે એ Halvo છોડવા ન લાગે ત્યાં સુધી આપણે એમને કૂક થવા દેશું. તો આમને લગભગ કૂક થતાં દસેક મિનિટ પ્રોપર લાગશે અને વચ્ચે વચ્ચે હું તમને બતાવું તો ત્રણેક મિનિટના સમય બાદ તમે જોશો તો એમનું આ રીતનું ટેક્સચર તૈયાર થશે. ત્યારબાદ લાસ્ટમાં એક ચમચી આપણે ઘી ઉમેરીશું ને તો એકદમ જ આપણો જે Halvo તૈયાર થશે ને, તમે જોશો ને તો દેખાવમાં પણ એટલો સરસ મજાનો ઘીથી તરબતર દેખાશે અને એમનું ટેક્સચર પણ એકદમ સરસ પાંચ મિનિટના સમય બાદ આ રીતનું ચેન્જ થઈ જશે. અને તમે અત્યારે જુઓ, એકદમ જ દાણેદાર, શરૂઆતમાં જે ચિકાસવાળો દેખાતો હતો એ બિલકુલ જ ચેન્જ થઈ ગયો છે અને એકદમ જબરદસ્ત અત્યારે એમનો કલર પણ એટલો સરસ છે કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો એવો આપણો છે ચણાની દાળનો Halvo છે એકદમ ઝટપટ રેડી થઈ ચૂક્યો છે. અને આજનો વીડિયો તમને મિત્રો સારો, થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ ચોક્કસથી કરજો. અને મારી સ્વીટ ડીશ તમને કેવી લાગે છે એ મને ખાસ કમેન્ટ કરજો અને તમે મારા વીડિયો ક્યાંથી વોચ કરો છો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરો, તો મને ખ્યાલ આવે કે મારા વીડિયો કઈ કઈ જગ્યાએથી વોચ થાય છે. તો આપણો Halvo છે એ સર્વ કરવા માટે એકદમ રેડી થઈ ગયો છે. તો મનગમતા ડ્રાયફ્રૂટની સાથે આપણા હલવાને આપણે સર્વ કરીશું. તો મેં અત્યારે બધા બદામની કતરણની સાથે આપણા હલવાને એ સર્વ કર્યો છે. Thank you for watching this videos.